નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રશિયામાં 8.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, સુનામી ત્રાટકી. 20 દેશમાં 200 શહેર ગામો ઉપર આ ભૂકંપથી ઊભી થયેલ સુનામીની ચપેટમાં. 73 વર્ષ બાદ સૌથી મોટો ભૂકંપ આવ્યો. જાપાનમાં 20 લાખ લોકોને સલામત સ્થળે ખસેડાયા. જાપાનનું અણુમથક ખાલી કરાયું. જુઓ આ ભૂકંપ તથા સુનામીનો વિસ્તૃત અહેવાલ સાથે નિષ્ણાંતોના અભિપ્રાય. રશિયાના કામચાટકામાં વિશ્વનો છઠ્ઠો સૌથી મોટો ભૂકંપ આવ્યો છે. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપની તીવ્રતા 8.8 હતી. ભારતીય સમય મુજબ બુધવારે સવારે 4:54 વાગ્યે આ ભૂકંપ આવ્યો હતો. રોઇટર્સના જણાવ્યા અનુસાર કામચાટકામાં 13 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. આના કારણે ઘણી ઇમારતોને નુકસાન થયું છે. યુએસજીએસે જણાવ્યું હતું કે ભૂકંપનું કેન્દ્ર જમીનથી 19.3 કિલોમીટરની ઊંડાઈએ હતું. કામચાટકાના ગવર્નર વ્લાદિમીર સોલોડોવે એક વિડીયો પોસ્ટ કરીને કહ્યું કે આજનો ભૂકંપ દાયકાઓમાં સૌથી શક્તિશાળી હતો. તેમણે કહ્યું કે એક કિન્ડરગાર્ટન સ્કૂલને નુકસાન થયું છે. જાપાનમાં NHK television અનુસાર 1 ફૂટ ઊંચા સુનામીના પહેલા મોજા દેશના પૂર્વી કિનારા સુધી પહોંચી ગયા છે. જાપાને 20 લાખ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડ્યા છે. આ ઉપરાંત તેના ફુકુશીમા પરમાણુ રિએક્ટરને પણ ખાલી કરાવવામાં આવ્યું છે. અમેરિકાના અલાસ્કા અને હવાઈ ટાપુઓ સુધી સુનામીના મોજા પહોંચી ગયા છે. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર આ ભૂકંપ અત્યાર સુધીના 6 સૌથી શક્તિશાળી ભૂકંપોમાં ગણાશે. આ પહેલા પણ આવી જ તીવ્રતાના બે મોટા ભૂકંપ આવ્યા હતા. જાપાનના પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબાએ સુનામી ચેતવણીવાળા વિસ્તારોમાં રહેતા લોકોને તાત્કાલિક સલામત સ્થળોએ ખસી જવા અપીલ કરી છે. જાપાન હવામાન એજન્સી અનુસાર સુનામીના મોજા ઉત્તર જાપાન સુધી પહોંચવા લાગ્યા છે. ટોક્યો ખાડી અને ઓસાકામાં સુનામીની સલાહ જાહેર કરવામાં આવી છે, જ્યાં 1 મીટર ઊંચા મોજા પહોંચી શકે છે.
કોલંબિયાએ પેસિફિક મહાસાગરના કાંઠે આવેલા તેના કેટલાક વિસ્તારોમાં સુનામીના ભયને ધ્યાનમાં રાખીને ચેતવણી જારી કરી છે. દરિયા કિનારા બંધ કરવામાં આવ્યા છે અને દરિયાઈ ગતિવિધિ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અમેરિકાએ દક્ષિણ પેસિફિકના કેટલાક ભાગો માટે સુનામીની ચેતવણી જાહેર કરી છે. આમાં Papua New Guinea, Solomon Island અને વનુઆતુ જેવા દેશોનો સમાવેશ થાય છે. આ ચેતવણી US National Oceanic and Atmospheric Administration દ્વારા જારી કરવામાં આવી છે. kutch યુનિવર્સિટીના doctor Gaurav D Chauhan, assistant professor સાથે વાત કરી. તેમણે જણાવ્યું કે ઇન્ટરવ્યૂ.
આખી વાત અમને સમજાવો કે આ ભૂકંપ કઈ રીતે આવ્યો, ક્યાં આવ્યો અને એની અસરો શું છે? સુનામી પણ આવવાની છે.
ભૂકંપની વાત કરીએ તો ભૂકંપ જનરલી હંમેશા જે પ્લેટ બાઉન્ડ્રી ઉપર અથવા તો એક જ પ્લેટની અંદર આવે છે. કચ્છના ભૂકંપ એક જ પ્લેટની અંદર, ઇન્ટ્રા પ્લેટ કહેવાય. જ્યારે આ બધે ભૂકંપની વાત કરીએ તો આ બધે જ્યારે બે મતલબ પ્લેટની વચ્ચેનું ઘર્ષણ થાય ત્યારે કોઈ વાઇબ્રેશન પ્રોડ્યુસ થાય તો એ ભૂકંપ આવે છે, બરાબર. હવે પ્લેટમાં ત્રણ જાતના મુવમેન્ટ હોય કે જ્યારે બે પ્લેટ એકબીજાથી અલગ થાય, જેમ કે આફ્રિકાની વાત કરીએ તો ઈસ્ટ આફ્રિકામાં ઇથિયોપિયા છે, ઓમાં કનેથી બે પ્લેટ અલગ થઈ રહી છે, મતલબ ઓમાં કને ખાડો બની રહ્યો છે, તો ઓમાં ભૂકંપ આવી શકે છે. ઘણીવાર એવું થાય છે કે બે પ્લેટ એકબીજાની સામેથી આમ ગુજરે, બરાબર. તો આપણે આ અમેરિકાની વાત કરીએ, વેસ્ટ અમેરિકા, નોર્થ અમેરિકાના વેસ્ટ ભાગમાં વાત કરીએ તો ઓમાં કને જે અમેરિકન પ્લેટ ને પેસિફિક પ્લેટ છે એકબીજાની સામેથી આમ બાજુમાં ગુજરી રહી છે, તો ઓમાં રોજ અર્થક્વેક આવે છે, જેને વર્લ્ડનો બહુ ફેમસ સેન એન્ડ્રિયા ફોલ્ટ કહેવાય છે. અને એક ભૂકંપ એવો આવે છે કે જ્યારે બે પ્લેટ સામે આવે એકબીજા સામે, બરાબર. જ્યારે બે પ્લેટ સામે આવે ને એ સૌથી ખતરનાક અને સૌથી ડિસ્ટ્રક્ટિવ ભૂકંપ ત્યાં આવે, કારણ કે ત્યાં કને છે ને પ્રેશર હોય. બાકી બધી જગ્યાએ પ્લેટ આજુબાજુ થાય તો ઓછું પ્રેશર હોય, પ્લેટ દૂર જાય તો ટેન્શન હોય, ફોર્સફુલી આવે, બરાબર.
આ ફોર્સફુલી
હવે આ જે ભૂકંપ જે તમે વાત કરો છો કે હમણાં જે ઈસ્ટ રશિયાની અંદર જે ભૂકંપ આવ્યો, એ ભૂકંપ, આ નોર્થ પેસિફિક ઓશનની અંદર ભૂકંપ આવ્યો, એ રશિયાના પૂર્વી ભાગમાં એ આખો એરિયા છે આખો.
નોર્થ પેસિફિક.
તો ત્યાં કને શું થાય છે કે બે પ્લેટ છે એકબીજાની સામે આવે છે. બે પ્લેટ એકબીજાની સામે આવે એમાં વળી બે ઘટના, ત્રણ ઘટના હોય કે બે સમુદ્રી પ્લેટ, મતલબ બે જગ્યાએ સમુદ્ર જ હોય અને સમુદ્ર સમુદ્ર સામે આવે, બરાબર, તો અલગ પ્રકારની રચના બને. જેમ કે અંદમાન આઇલેન્ડ છે આપણે, અંદમાન નિકોબાર, તો એમાં બે પ્લેટ જે સમુદ્ર સમુદ્રી પ્લેટ ભટકાય છે. ઘણીવાર એવું છે કે બે જમીનવાળી પ્લેટ સામે આવે, તો આપણો હિમાલય છે એ શું છે કે ભારતની પ્લેટ અને યુરેશિયા પ્લેટ, બે જમીન જમીનવાળી પ્લેટ સામે આવે છે અને હિમાલય બન્યો. ઘણી જગ્યાએ એવું થાય કે એક દરિયાની પ્લેટ છે, એ દરિયાની પ્લેટ જે છે એ જમીનની પ્લેટની સામે આવે. હવે દરિયા અને જમીનની પ્લેટ જ્યારે સામે આવે તો હંમેશા જે ભારી પ્લેટ છે એ નીચે જાય, બરાબર. તો જે પેસિફિક પ્લેટ છે, આખે આખું આ પેસિફિક પ્લેટ છે, બહુ મોટી પ્લેટ છે, હજારો કિલોમીટર, 5 થી 6 હજાર કિલોમીટર લાંબી પ્લેટ, બરાબર. એ પેસિફિક પ્લેટ છે એ દરિયાની પ્લેટ છે અને ઉપર જોવા જઈએ તો ઉપર અહીંયા કને નોર્થ અમેરિકાની પ્લેટ છે. તો આ જે મેકેનિઝમ થઈ રહી છે અત્યારે, જે આ ભૂકંપ આવી રહ્યા છે, એમાં પેસિફિક પ્લેટ છે એ નોર્થ અમેરિકાની પ્લેટની નીચે જઈ રહી છે, બરાબર? આ નીચે જઈ રહી છે એના કારણે જે પ્રેશર ભેગું થઈ રહ્યું છે, બરાબર? અને દરિયાના ભાગમાં આપણે આને હવે ઝૂમ કરીએ છીએ. આ તમે જે પૃથ્વીનો જે નકશો જોવો છો એમાં ઘણી બધી મોટી પ્લેટ છે, એમાં ઘણી દરિયાઈ પ્લેટ છે, ઘણી જમીનની પ્લેટ છે. તો પૃથ્વીની અંદર જેમ કે આફ્રિકન પ્લેટ છે, આ યુરેશિયા પ્લેટ છે, આપણી ભારત અને ઓસ્ટ્રેલિયાની ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ છે, પેસિફિક પ્લેટ છે. હવે આપણે જો આજની વાત કરીએ છીએ, હવે આજની જે વાત કરી છે તમે જોઈ શકો છો કે અહીંયા કને નોર્થ પેસિફિક પ્લેટ, આ જે બાઉન્ડ્રી છે એ પ્લેટ બાઉન્ડ્રી છે, બરાબર?
આજની વાત,
નોર્થ પેસિફિક પ્લેટ છે આ આપણી નોર્થ અમેરિકન પ્લેટની અંદર જઈ રહી છે. આ અંદર જઈ રહી છે એટલે આની જે બાઉન્ડ્રી છે એ દરિયામાં ફોલ કરે છે. જ્યારે કોઈ પણ ભૂકંપ જમીન ઉપર પેદા થાય, એનું એપિસેન્ટર જમીન ઉપર હોય તો વિનાશક ભૂકંપ આવે, લેન્ડસ્લાઇડ થાય, જે આપણે હિમાલયમાં જોઈએ છીએ. પણ જ્યારે કોઈ પણ ભૂકંપનું કેન્દ્ર બિંદુ દરિયામાં હોય, બરાબર, ત્યારે શું થાય છે કે એ વાઇબ્રેશનના કારણે દરિયામાં હલચલ તો થાય જ, પણ દરિયાની અંદર એ વાઇબ્રેશન મોટા મોટા સુનામી વેવ પ્રોડ્યુસ કરે અને એ સુનામી વેવ છે એ જમીનમાં હજારો કિલોમીટર સુધી ટ્રાવેલ કરે. તમે એ વાત કરી કે ઘણા બધા વિસ્તાર કેમ ખાલી કરાવવામાં આવે છે. તમે આ જ પ્લેટની જરાક ડિટેલમાં સ્ટડી જોઈએ તો આ જે પ્લેટ જે છે, બરાબર, આ પ્લેટની મેકેનિઝમ તમે જુઓ તો આ કેટલી મોટી પ્લેટ છે. આ કમસે કમ 15,000 કિલોમીટર લાંબી પ્લેટ કહેવાય. હવે આ જે લાલ કલરનો તમને જે શેડ એરિયા બતાવે છે પ્લેટ બાઉન્ડ્રીનો, ત્યાં કને રેગ્યુલર મુવમેન્ટ ચાલુ છે, બરાબર. આજે તમે કોઈ પણ જગ્યાએ બે પ્લેટનું મિલન કરો તો એની બાઉન્ડ્રી તો હજારો કિલોમીટર લાંબી છે. જો અહીંયા ભૂકંપ આવ્યો તો હોઈ શકે છે 1000 કિલોમીટર પછી એ ભૂકંપ આવે, બરાબર. અને દરિયાની જે સપાટી છે એમાં હંમેશા જેન્ટલ હોય, મતલબ એક ફ્લેટ ટરેન હોય, વેવ્સને લાંબે સુધી ટ્રાવેલ કરવામાં વાર ન લાગે. તો આ જે પ્લેટની બાઉન્ડ્રી છે, બરાબર, આપણે જે આ પ્લેટની બાઉન્ડ્રી છે જે આપણે ગૂગલમાં પણ જોઈએ છીએ, બરાબર, હું તમને ગૂગલ અર્થમાં જે આપણા હરેકના મોબાઈલમાં હોય છે, બરાબર, એમાં જ બતાડું તો આ જે પ્લેટની બાઉન્ડ્રી તમે જોઈ શકો છો, આ આખી પેસિફિક દરિયો કહેવાય. તમે જુઓ કેટલો મોટો દરિયો છે. અને પેસિફિક દરિયાને થોડુંક આગળ કહું તો આ તમારી પ્લેટ બાઉન્ડ્રી છે, જે આ નોર્થ અમેરિકાનો પાર્ટ છે, આ આપણો રૂસનો પાર્ટ છે, અહીંયા ચાઇના અને જાપાનનો પાર્ટ આવે છે. હવે કોઈ પણ ભૂકંપ જો આ પ્લેટ ઝોનમાં આવે તો એની અસર આખી અમેરિકા સુધી પણ થાય અને એની જ અસર આખી તમારે જાપાન અને ચાઇના સુધી પણ થાય,
એટલે કે હજારો ને હજારો કિલોમીટર.
હજારો કિલોમીટર સુધી થાય. એટલે ક્યારે પણ આ ભૂકંપ અહીંયા કને આવ્યો, આજે મેં આંગળી રાખી છે, આ બોલપેનથી બતાવું છું, આ ભૂકંપ અહીંયા કને આવ્યો. હવે અહીંયા ભૂકંપ આવ્યો છે એનો મતલબ એમ છે કે આપણે આ જે આ પટ્ટો દેખાય છે ને, આખે આખો પટ્ટાને એલર્ટ કરી દેવો જોઈએ, બરાબર. ત્યાં કને મોટામાં મોટા વિનાશક ભૂકંપ અને વિનાશક સુનામી આવી શકે છે, જે USGS United survey of મતલબ જે જીઓલોજીકલ સર્વે છે એની વેબસાઇટમાં તમને બતાવું તો હવે આપણે જોઈએ તો આ જે પ્લેટની બાઉન્ડ્રી છે, જો આ ભૂકંપ આવ્યો, પણ આ ભૂકંપના સાથે સાથે, બરાબર, આ પ્લેટમાં કમસે કમ 2 કે 3 હજાર કિલોમીટર દૂર અમેરિકા છે, અહીંયા પણ ભૂકંપ આવ્યો સાથે એક જ ટાઈમે. આ એક જ ટાઈમે આવેલા ભૂકંપો છે, બરાબર? અને સાથે વેસ્ટની અંદર જાપાન સુધી પણ આવ્યા. એટલા માટે શું કર્યું કે જ્યારે અહીંયા ભૂકંપ આવ્યો ત્યારે ટોક્યોનો ભાગ છે, હોંગકોંગ સુધી, બરાબર? પછી ઈસ્ટમાં જઈએ તો આપણે જે લોસ એન્જલસ છે, બરાબર, પછી સેન ફ્રાન્સિસ્કો છે, ત્યાં સુધીના વિસ્તારને એલર્ટ કરી દીધા છે.
કેલિફોર્નિયા,
હવે આજે સુનામીનો મતલબ શું થાય કે સુનામી ભૂકંપ આવે એટલે એવું નહીં કે ભૂકંપ આવે ને તરત જ બીજી મિનિટે સુનામી આવે, એવું ન થાય. જ્યારે ભૂકંપ આવે, માની લો કે અત્યારે જોવા જઈએ તો આ જે વિસ્તાર છે, જમીન તો કેટલી દૂર છે, બરાબર?
આ બધા ટાપુ છે નાના નાના.
આ ટાપુ છે, બરાબર? હવે ભૂકંપ અહીંયા આવ્યો છે. અહીંયા જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે અહીંયા વાઇબ્રેશન પ્રોડ્યુસ થયું હશે, અહીંયાથી સુનામીના વેવ જન્મ્યા હશે. એ સુનામીના વેવ હજારો કિલોમીટર જાય. આજે એક ફ્લાઇટ જે છે એ મુંબઈથી નીકળે, 800ની સ્પીડે જતું હોય, બરાબર, અને એને દિલ્હી પહોંચતા 2 કલાક લાગે, બરાબર? તો આ સુનામી વેવ છે એ ફ્લાઇટ તો 800થી 900 કિલોમીટર પ્રતિ ઘંટાની જાય.
સારું,
આ સુનામી વેવ અગર 100 કિલોમીટરની મતલબ સ્પીડમાં પણ જાય તો એને અમુક મતલબ 15, 20, 25, 30 જેટલા કલાક લાગે. એટલે સુનામી વેવ જનરેટ થઈ ચૂક્યા છે. આ ભૂકંપ દરિયામાં આવ્યો છે એટલે સુનામી વેવ જનરેટ થઈ ચૂક્યા છે. પણ આ સુનામી વેવ ક્યાં સુધી એને મોટિવેશન મળે? ઘણીવાર એવું હોય કે સુનામી વેવ એકવાર જનરેટ થઈ ગયા અને એને ધક્કો મળે, અને ઘણીવાર એવું હોય કે એનો સામનો પણ થાય સામે જમીન તરફથી. તો અહીંયા કને શું છે કે કન્ડિશન એવી છે કે એને ફોર્સ મળે છે, એટલે સુનામી વેવ હંમેશા ફાસ્ટમાં ફાસ્ટ આગળ વધે છે, તો
આગળ વધે એટલે એ સ્પીડમાં શરૂ થઈ ગઈ છે અને ધક્કા એકબીજા મોજાઓ ધક્કા મારતા મારતા એ વધુ તીવ્ર બને,
તીવ્ર બને છે અને એ જમીન તરફ જાય છે. અને આ જમીનમાં જશે, જમીનમાં જે રીતે અથડાશે, જમીનના વિસ્તારોમાં અથડાશે અને અમુક ટાઈમ પછી આ સુનામી વેવ શાંત થશે. એટલે સુનામી કેટલી વિનાશક હશે એ તો જેમ નજીક આવતું હશે એમ ખબર પડશે કે સુનામી વેવ
12 મીટર સુધી મોજા ઉછળી શકે.
થશે. 100% આપણે કચ્છની અંદર, સોરી, ઇન્ડિયન કોસ્ટની અંદર, સાઉથ india માં સુનામી આવી હતી, બરાબર? ત્યારે પણ આ પ્રકારના મોટા મોજા ઉછળ્યા હતા, બરાબર? અને એટલા માટે સુનામી વેવને કંટ્રોલ કરવા માટે મેક્સિમમ લોકો મેંગ્રુવનું વાવેતર કરે દરિયા ઉપર, કે સુનામી, સાયક્લોન, સ્ટોર્મને થોડાક નબળા પાડવાનો પ્રયાસ કરે. પણ આ વિસ્તારની અંદર હાઈ એલર્ટ છે, કારણ કે દુનિયાની સૌથી એક્ટિવમાં એક્ટિવ પ્લેટ હોય કે જે મોટા ભૂકંપ, મોટી સુનામી અને જ્વાળામુખી પણ પેદા કરી શકે, તો આ પેસિફિક પ્લેટની બાઉન્ડ્રી છે, જ્યાં કને સૌથી વધારે આ પ્રકારની એક્ટિવિટી જોવા મળે છે.
અચ્છા, ખાસ કરીને સાહેબ, હવે આ સુનામી આવવાને કારણે આપણે કે રૂસ, Japan, America, New Zealand, California, San ફ્રાન્સિસ્કોમાં તો ભારતીય દૂતાવાસ ખાલી કરાવી નાખ્યો કે ભાઈ, કારણ કે સુનામીના મોજાઓ એટલે પાણીથી ભરાઈ જાય સિટી, એવું બની શકે.
કરાવી નાખ્યું.
તો સાહેબ, આટલી બધી મોટી વાત આવી છે તો કેટલો વિનાશ વેરી શકે?
સુનામીના મોજા દરિયાની સપાટી છે, બરાબર, એનાથી 12 મીટર ઊંચા ઉછળે છે, એટલે 12થી 36 ફૂટથી વધારે ઊંચા ઉછળે છે, બરાબર. તો જે વિસ્તાર સુનામીની હાઈએસ્ટ મોજા ઉછળવાની જે લિમિટ છે, બરાબર, એનાથી 5 ફૂટથી ઉપર હોય એ વિસ્તાર થોડોક સેફ ગણાય. બાકી સુનામીની જે હાઈટ છે, એના મોજાની જે હાઈટ છે, એ એરિયામાં જેટલો પણ વિસ્તાર છે એ તત્કાલિક ધોરણે એને ખાલી કરાવી દેવો જોઈએ.
અથવા તબાહી થાય,
તબાહી થાય. આપણે એક ચોટ જેને કહેવાય છે ને કે નુકસાન, આર્થિક નુકસાનને પહોંચી વળાય, બરાબર, જાનમારી થાય એને ન પહોંચી વળાય.
જાનમાલ માટે જરૂર.
અને સુનામી પહેલાં તો એવું હતું કે સુનામી આવતી ને તો કોઈને ખબર પણ નથી, કારણ કે ટેકનોલોજી એટલી સારી નથી. હવે તો ટેકનોલોજી સારી છે. વિચાર કરો કે આપણે કંઈ પણ દીધું છે કે સુનામી નીકળી ચૂકી છે એમાંથી, અહીંયા આવશે તો આપણી પાસે 36 કલાકનો ટાઈમ છે, બરાબર,
જાપાનમાં 20 લાખ લોકોને ખસેડી લેવામાં આવે.
ખસેડી નાખે. કારણ કે જાપાનનો જે કોસ્ટ છે, જે સુનામી અગર 12 મીટર ઊંચી ઉછળે છે તો 12 મીટર દરિયાથી 12 મીટર જે નીચેનો એરિયાનો જે કોસ્ટ છે એ એરિયાને તરત જ ખાલી કરી જ દેવો પડે.
હા,
ત્યાંથી માણસો હટાવી દેવા પડે. પછી જેમ કે રેડિયો એક્ટિવ આપણે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ હોય, ઓમાંનો પણ જે પ્રિકોશન લેવાના હોય
ફુકુશીમા પ્લાન્ટ છે એને સંપૂર્ણ ખસેડી લેવામાં આવે.
ખસેડી નાખવો પડે, કારણ કે ભગવાન ન કરે ને જો ઓમાં કને કોઈ નુકસાન ને તોડફોડ થાય, હવે આજકાલ બધું ઇલેક્ટ્રોનિક સોફ્ટવેર ઉપર ડિપેન્ડન્ટ છે ને ઓમાં જ કોઈ પ્રોબ્લેમ થઈ જાય, બરાબર, તો મોટું નુકસાનથી બચવા માટે આ સારામાં સારો ઉપાય કરે છે.
સાહેબ, આને એક્સપોઝ કરીને જરા આપણે એનો સેન્ટર બતાવો અને ડીપ કેટલું ગયું દરિયામાં, એ 19
હા, એટલે આમાં એવું
કિલોમીટર નીચે એનું કેન્દ્ર બિંદુ દેખાવામાં આવે.
અલગ અલગ સોર્સ અલગ અલગ ઇનપુટ આપે છે, પણ સૌથી સારું અને વિશાળ વિશ્વ લેવલની વાત કરીએ તો એ છે યુએસજીએસ, બરાબર. યુએસજીએસ જે છે એ સૌથી પરફેક્ટ આપે છે.
એ પરફેક્ટ છે.
એકોર્ડિંગ ટુ યુએસજીએસ આ જે આનું કેન્દ્ર બિંદુ છે, આ જો તમને ઓરેન્જ ડોટ દેખાય છે ને, આ 5થી 6ના ભૂકંપ છે ને, લાલ લાલ ભૂકંપ જે દેખાય છે ને, લાલ લાલ આટલા ભૂકંપ, અને આ બ્લુ કલરનો જે 8.8ની વાત કરીએ છીએ, આ બધે વિનાશક 7થી ઉપરના ભૂકંપ અહીંયા આવે છે, બરાબર. તો આના જે કેન્દ્ર બિંદુની વાત કરીએ તો આ કેન્દ્ર બિંદુ દરિયામાં છે, જે આપણે વાત કરીને અહીંયા કને એક્ઝેક્ટ પોઈન્ટ છે જ્યાં કને. અને પાછું જુઓ તમે, જમીન ઉપર કે ટપકો નથી, બહુ દરિયામાં નથી, આ ઝોનમાં છે. મતલબ આ એક્ઝેક્ટ બાઉન્ડ્રી છે કે જ્યાં પ્લેટ નીચે જઈ રહી છે, એનો ઉપરનો ભાગ છે. તો આની ઉપર જે ભૂકંપ આવ્યા છે એ ખાલી જોવા જઈએ તો 20 કિલોમીટર, જે બહુ મોટી વસ્તુ ન કહેવાય. આખી જે ડેપ્થ છે આપણું જે ના જમીનનું જે ક્રસ્ટ કહેવાય, જમીનનું ક્રસ્ટ, આપણે પૃથ્વીની વાત કરીએ તો વચ્ચે કોર છે, 6,500 થી 7,000 કિલોમીટરની વચ્ચે પૃથ્વીનું રેડિયસ છે, બરાબર.
દરિયાની અંદર
એમાં ઉપર ખાલી ને ખાલી 100 કિલોમીટર જેટલું જ આપણું ક્રસ્ટ છે. એટલે આને બહુ ઊંડો અર્થક્વેક ના કહેવાય. જે બહુ ઊંડો અર્થક્વેક હોય કે જેનું કેન્દ્રબિંદુ જે છે, એપિસેન્ટર જે એ 40 કિલોમીટર દૂર હોય, 50 કિલોમીટર દૂર હોય, એને નુકસાન ઓછું હોય,
કારણ કે બારે એની કંપન જ ઓછા આવે,
ઓછા આવે. આ તો ખાલી 20 કિલોમીટર છે અને 20 કિલોમીટરની અંદર જે કંપન પ્રોડ્યુસ થાય એ બહુ જ ભારે હોય.
એટલે કે જેટલી સપાટીથી ઉપર હોય એ ખતરનાક.
હા, એટલે જે એને આપણી ભાષામાં કહેવાય સેલો અર્થક્વેક. સેલો એટલે જેનું કેન્દ્રબિંદુ 25 કિલોમીટરથી ઉપર છે.
હા,
25 કિલોમીટરથી નીચે જ્યારે કેન્દ્રબિંદુ હોય, બરાબર, ત્યારે તકલીફ પડે. કચ્છના ભૂકંપ તમે ક્યારેક ગૌર કરજો, કચ્છના ભૂકંપ બહુ ઊંડા હોય છે, બરાબર. અને પાછું અહીંયા કઈ દરિયો નથી, મતલબ દરિયા ઉપર નથી આવતો. દરિયા ઉપર આવે તો અહીંયા પણ ભૂકંપ આવી શકે છે. કચ્છની વાત કરીએ, આપણે જસ્ટ એક મિનિટ માટે ડાયવર્ટ થઈએ છીએ કે આ આપણો કચ્છનો વિસ્તાર છે, બરાબર. આ કચ્છનો વિસ્તાર છે અને અહીંયા કને પણ એક લાલ લાઈન જાય છે, તો આ ઇન્ડિયન પ્લેટ છે, બરાબર. અને આ આપણી બીજી પ્લેટ છે, આખો ઓમાન સબડક્શન ઝોન છે. તો જ્યારે 1945માં અહીંયા પણ સુનામી આવી હતી ત્યારે ઓમાન કોસ્ટ, આપણે શું કહેવાય, પાકિસ્તાનનો કરાચી કોસ્ટ અને આપણા સૌરાષ્ટ્ર અને kutch કોસ્ટમાં પણ એને અસર થઈ હતી. પિંગલેશ્વર ઉપર એનું અસર પણ થઈ હતી, બરાબર. તો આપણે પણ અહીંયા કને એવું છે કે કારણ કે અહીંયા કને પણ એક પ્લેટ બાઉન્ડ્રી છે, ઇન્ડિયન પ્લેટ અને આફ્રિકન પ્લેટ જે છે એ થાય છે.
ભેગી થાય.
એટલે આ આપણે બહુ જોવાનો વિષય છે કે ઘણી બધી જગ્યાએ જ્યાં પ્લેટ બાઉન્ડ્રી હોય ત્યાં અતિથી અતિ વિનાશક ભૂકંપની અપેક્ષા હોય છે.
હવે સાહેબ, આ આજે હવે એના આફ્ટર શોક શરૂ થશે.
આ ઓલરેડી આ એરિયામાં છેલ્લા 15થી 20 દિવસ, તમને યાદ હોય તો આપણે કચ્છની, આપણે જે કચ્છના જેટલા પણ મીડિયાના પત્રકારો સાથે kutch યુનિવર્સિટીમાં કોન્ફરન્સ કરી હતી, એના અઠવાડિયા પહેલા આ ભૂકંપ ચાલુ જ છે, બરાબર.
હા,
એટલે અત્યારે શું છે કે આ સૌથી મોટો ભૂકંપ થયો 8.8નો, તો જેટલા પણ ભૂકંપ હતા ને એ બધે પ્રી શોક કહેવાય, આફ્ટર શોક ના કહેવાય.
અચ્છા, હવે આવે એ
આફ્ટર શોક કેને કહેવાય? આફ્ટર શોક એને કહેવાય કે મોટા ભૂકંપ પછી જેટલા નાના ભૂકંપ આવે એ બધે આફ્ટર શોક.
તો સાહેબ, આમાં પણ આફ્ટર શોક આવી શકે અને એ પણ ખતરનાક છે એમ કહેવામાં આવે
યસ, આવશે જ, એ પણ આવશે. અને કોને ખબર હજી આનાથી મોટો ભૂકંપ ઉભો હોય ને આ પ્રી શોક હોય.
હોઈ શકે.
જ્યારે આપણે એ મિટિંગ કરી હતી, આજથી મારા ખ્યાલથી 10-15 દિવસ પહેલા જ મિટિંગ કરી હતી, બરાબર, ત્યારે 7 પોઈન્ટ સમથિંગનો મેગ્નિટ્યુડનો અર્થક્વેક આવ્યો હતો. ત્યારે મેં એવું કીધું હતું કે એના પહેલાના બધા આફ્ટર શોક છે. હવે આ ભૂકંપને જોતા એમ લાગે છે કે એ પ્રી શોક હતો, એ મોટા ભૂકંપની ચેતવણી આપતો હતો, બરાબર. અત્યારે 8.8નો મેગ્નિટ્યુડનો ભૂકંપ આવ્યો છે, એના પહેલાના બધા આવ્યા, પણ હવે જો 9નો ભૂકંપ આવ્યો તો આ એ પ્રી શોક કહેવાય.
એના પહેલા નાના ભૂકંપ આવી ગયા.
તો આનાથી વિનાશક ભૂકંપ પછી વેઇટ કરે છે કે પછી આ તો છે ને કે જ્યારે એ એક મોટો ઇન્ટરવલ થાય, જેમ કે 2001ના ભૂકંપને આજ 20 વર્ષ થયા છે અને કોઈ મોટો ભૂકંપ નથી આવ્યો, એટલા માટે કહીએ છીએ કે આ બધે 2001ના આફ્ટર શોક છે જે એ ઝોનમાં આવે છે, બરાબર.
રાઈટ.
તો આ એરિયા તો હજી એ કોને ખબર કેટલા આફ્ટર શોક કે પ્રી શોક જોશે, બરાબર. એ આવનારો ટાઈમ 1-2 મહિના નક્કી કરશે. પણ એમાં કોઈ સંદેહ નથી કે આ વર્લ્ડની સૌથી એક્ટિવ પ્લેટ બાઉન્ડ્રી છે, પેસિફિક ઓશનનો જે નોર્થનો પાર્ટ છે.
સાહેબ, એમ કહી છે કે જો આટલા બધા ભૂકંપ આવી ગયા તો એની છે ને તીવ્રતા ઓછી થઈ, કારણ કે તમે કહો છો એની ગરમી નીકળી જાય છે સો કોઈ પણ આવતા હોય ત્યારે, તો પછી શું કામ આવે છે?
એક્ઝેક્ટલી હું કચ્છની વાતમાં એ વાત કરું છું. કચ્છમાં શું છે કે એક જ પ્લેટની અંદર કોઈ દબાણ થાય ને એક જ પ્લેટની અંદર તિરાડ થાય, બરાબર, ત્યારે એ તમારી સ્ટ્રેસ રિલીઝ થાય છે. કારણ કે કચ્છની અંદર એ જે ફોલ્ટ છે એમાં સ્ટ્રેસનું અમાઉન્ટ ઓછું હોય છે. તમે વિચાર કરો કે આ હું આવડી મોટી પ્લેટ બાઉન્ડ્રી છે, જો એની સામે kutch એક ટપકો છે, એટલે અહીંયા કને જે નાનકડા ભૂકંપ આવે છે ને એ ઠીક છે, સ્ટ્રેસ નીકળી ગયો. પણ તમે વિચાર કરો કે આટલી મોટી પ્લેટ બાઉન્ડ્રી હોય જેનો વિસ્તાર 15,000 કિલોમીટરનો હોય તો એમાં સ્ટ્રેસ કેટલો હશે?
કેટલો સ્ટ્રેસ નીકળે,
તો આટલી મોટી પ્લેટ અને સામે અમેરિકાની પણ મોટી પ્લેટ છે. તમે હજી પણ આને જો આપણે ડિટેલમાં જોઈએ, બરાબર, તો અમેરિકાની પ્લેટ તો આનાથી મોટી છે, બરાબર. તો આપણે આ બે પ્લેટ વચ્ચેનું જે ઘર્ષણનું જે સ્ટ્રેસ છે, બરાબર, એ કચ્છની કમ્પેરમાં તો અતિ સેંકડો ગણું વધારે છે, બરાબર. એટલા માટે અહીંયા કને તો સ્ટ્રેસ આ નીકળે છે, હું તો એમ કહું છું રૂટીન પ્રોસેસ છે, બરાબર. આ તો આપણે લોકો રહે છે એટલે ખબર પડી છે કે ભૂકંપ આવ્યા છે. બાકી પૃથ્વીમાં એવી એવી જગ્યા, જેમ કે હું વાત કરું છું કે એન્ટાર્કટિકા ને ઓસ્ટ્રેલિયા છે, રહેતું હોય તો એમાં રોજ ભૂકંપ આવે છે.
ઘણા ભાગમાં કોઈ રહેતું જ ન હોય,
એમાં રોજ એમાં કને આપણે ખાલી ખ્યાલ પડે ભૂકંપ આવ્યો, એટલે આ તો મીડિયાને આપણે એટલે પ્રભાવિત થાય છીએ કે ત્યાં લોકો રહે છે ને લોકો હટે છે ને અસર થાય છે. બાકી આ જે સ્ટ્રેસ છે રિલીઝ જ થાય છે,
જ્યાં માનવ જીવન નથી ત્યાં કોઈને બહુ સેન્સ.
બહુ નથી. હવે અહીંયા કને એક સ્ટ્રેસ રિલીઝ થઈ જશે એક ટાઈમ પછી, બરાબર. અહીંયા કને જેટલી કુકર મોટું છે સમજો, આ કચ્છનું કુકર નાનકડું છે. આપણે નાનકડા કુકરમાં ભાત બનાવીએ અથવા બટેકા બાફીએ તો આપણે 15 સીટી કરીએ તો બટેકો બફાય, અને મોટા કુકરમાં 2 સીટીમાં બટેકો બફાઈએ. હું દેશી ભાષામાં બહુ જ સમજાવું છું,
હા, પણ એવું ઘણા બધા એરિયામાં વરાળ ભેગી થાય ને એટલે જલ્દી બફાઈ જાય,
ભેગી થાય છે, બફાઈ જાય. તો આમાં એવું જ છે કે આ બહુ મોટા એરિયામાં સ્ટ્રેસ ભેગું થાય છે, એટલે આના ભૂકંપ એ મોટા હોય, બરાબર. અને આનો ભૂકંપ એક ભેગા 15-20 મહિના સુધી કે મોટી મોટી આફત ચાલુ હોય, પછી આ એરિયા પણ સાયલેન્ટ થઈ જશે. આ એરિયા સાયલેન્ટ થશે પછી કોને ખબર વળી પાછો આ પ્લેટની અંદર વળી પાછો નવો કોઈક એરિયા એક્ટિવ થશે.
કોઈ હલચલ થાય.
જેમ કે આપણે હમણાં મલેશિયા ઉપર ભૂકંપ આવ્યો, બરાબર, એ આ જ પ્લેટનું બાઉન્ડ્રી હતી, બરાબર. હવે અહીંયા કને શાંતિ લાગી પડી, હવે આપણે અહીંયા કને નીકળે છે, પછી કોને ખબર કે આ દરિયાની વચ્ચો જ્યાં કોઈ રહેતું હોય તો એમાંય નીકળશે, બરાબર. તો આ પ્રકારની એક્ટિવિટી થતી હોય છે.
બહુ સરસ સાહેબ. હવે કોઈ સાહેબ ઠેક પેરુ ને ઇક્વાડોર ને ચીન સુધી, ચાઇના તો સાહેબ તમે બતાવો કેટલું દૂર છે, તો પણ ત્યાં એની સુનામીની ચેતવણી ચીનમાં પણ જાહેર કરવામાં આવી, પેરુના અમુક વિસ્તારમાં જાહેર કરવામાં આવી, ઇક્વાડોરના અમુક વિસ્તારમાં જાહેર કરવામાં આવી.
દૂર છે. હા, અગર તમે આ પ્લેટની બાઉન્ડ્રી જોવો તો આ આપણે જાપાનનો એરિયા છે, બરાબર.
જાપાનમાં તો બહુ જ અસર.
જાપાનથી જ આ એરિયા કન્ટિન્યુ થાય છે, બરાબર. અને શાંઘાઈ, હોંગકોંગ સુધી અહીંયા કને પેરુ સુધી આ આખે આખું લાઈન કન્ટિન્યુ આવે છે, બરાબર. એટલે હવે આ જે પ્લેટની ઉપર જે વાઇબ્રેશન આવે, અહીંયા કને જે ભૂકંપ પ્રોડ્યુસ થયો છે એનું વાઇબ્રેશન ઈસ્ટમાં પણ માઇગ્રેશન કરી શકે છે અને વેસ્ટમાં પણ માઇગ્રેશન કરી શકે છે.
તો આપણે એક અર્થક્વેક હઝાર્ડ એસેસમેન્ટના ભાગરૂપે આ જે લાઇનનો ઈસ્ટની જે લાઇન છે ને એ છેક લોસ એન્જલસ સુધી છે, એલર્ટ કરવી જ જોઈએ, બરાબર.
અચ્છા,
અને વેસ્ટની વાત કરીએ તો વેસ્ટની અંદર આ જાપાન આવી ગયું. જાપાનથી આપણે જોવા જઈએ તો આ તાઇપાઈને બધું આ ઇક્વાડોર, હોંગકોંગ.
પેરુ ને ઇક્વાડોર.
અને હું તો એમ કહું છું કે આને એલર્ટ રહેવું જોઈએ, એટલીસ્ટ મનીલા સુધી એલર્ટ રહેવું જોઈએ. ફિલિપાઇન્સનો મનીલા ભાગ છે ને ત્યાં સુધી એલર્ટ રહેવું જોઈએ. ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ ક્યારે પણ નુકસાન થાય તો કોઈ નવાઈ નથી. આપણે શું છે કે આપણે જેટલું અનુભવીએ એના કરતાં જે વાસ્તવિકતા છે, બરાબર, એ જોવા જઈએ તો આ વસ્તુ બહુ જ કોમન છે, આમાં કોઈ નવાઈ નથી. આની અંદર આ ભૂકંપ આવ્યો એમાં કોઈ જીઓલોજિસ્ટને નવાઈ નથી લાગી, કારણ કે આ આવશે જ.
પણ સાહેબ, દુનિયામાં તો અત્યારે હાહાકાર મચી ગયો,
હાહાકાર મચી ગયો છે કારણ કે માણસને નડે છે. હું તમને હજી પણ કહી દઉં છું કે આને આ ભૂકંપ આ પેસિફિક પ્લેટની ક્યાંક અહીંયા નીચે આવ્યો હોત, ત્યાં કને દૂર દૂર સુધી કોઈ માણસ જ નથી.
માનવ વસ્તી નથી,
અને એવા ભૂકંપ સાત સાતના આવે છે. ક્યારેક મોકો મળશે, આપણે કોન્ફરન્સ થશે તો હું તમને કહીશ, એવા ભૂકંપ આવે છે, આપણે ખબર નથી હોતી, કોઈ નહીં, કોઈ મીડિયા પર નહીં, ખાલી અમને જીઓલોજિસ્ટને ખબર પડી જાય, કારણ કે અમે લોકો આ બધી વેબસાઇટ જોતા હોઈએ છીએ કે ભૂકંપ આવ્યો અને અમે જોઈએ કે ભાઈ શું કામ આવ્યો, બરાબર. આ તો માણસને અસર થાય છે ને એટલે આપણા કેન્દ્રમાં આ વસ્તુ છે,
એટલે વધુ ચર્ચાનો વિષય.
ચર્ચાનો વિષય છે.
સાહેબ ધન્યવાદ, ખૂબ સરસ રીતે આપે સમજાયું, ખૂબ ખૂબ આભાર સાહેબ.
Thank you.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 30 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.